સુરતના કરજણમાં બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે. વિદ્યાનગર ગુરુકૃપા સોસાયટી પાસે પાણી ભરાઈ ગયા છે. સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, પાણી ફરી વળ્યા છે. લોકો ઘૂંટણસમા વરસાદી પાણીમાં જવા મજબૂર બન્યા.
શરૂઆત થઈ છે, મન મૂકીને વરસાદ વરસ્યો નથી, ત્યારે આપ મારી પાછળ જે જોઈ રહ્યા છો તે કરજણ જૂના બજાર વિસ્તારના ગુરુકૃપા સોસાયટીના છે. સામાન્ય વરસાદ કરજણની અંદર વરસ્યો છે તો પ્રજાને આવું વેઠવાનો વારો આવે છે. સામાન્ય વરસાદની અંદર આપ જોઈ રહ્યા છો ચારે ચારે તરફથી પાણી ભર્યા છે, ઘૂંટણસમા પાણી, જેનો સામનો નાગરિકો કરી રહ્યા છે. નાગરિકો હૈયાવરાળ ઠાલવી રહ્યા છે કે દર વર્ષની જેમ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી નથી. આ જ વોર્ડની અંદરથી પ્રમુખ અને નગરપાલિકાના સભ્યો ચૂંટાઈને જાય છે, તેમ છતાં પ્રજાની હાલાકીની એ લોકોને કોઈને પડેલી નથી. આપની મારી સાથે કેટલાક વિસ્તારના મહિલાઓ જોડાયા છે, એમને પૂછીશું.
અમે, હું ને મારો દીકરો, અમે ઘણી વખત, મારું પહેલું જ મકાન છે અને ખાડામાં જ છે, ખાડા પુરવવાની રજૂઆત અમે કેટલી વખત કરી છે. પ્રમુખ બહેનને પણ હું પોતે મળી છે, નગરપાલિકામાં હું પોતે મળવા ગઈ છું, પણ અમોને કોઈ જ જાતની મદદ કરેલી નથી. અને અત્યારે તમે પ્રેસ રિપોર્ટર ભાઈઓ પણ અહીં આવતા ગભરાવ છો કે આવા પાણીમાં અમારથી ના જઈ શકાય, તો અમારી શી હાલત થાય?
આ રસ્તો આ બાજુ બંધ છે તો પેલી બાજુ પણ ચાલુ છે ને એક રસ્તો?
એ પણ એવું જ છે.
એ બાજુ પણ એવું છે. અને અમારા બાળકોને સતત ચામડીના રોગ ને એવું બધું થતું જ હોય છે છોકરાઓ.
છોકરાઓને સ્કૂલે જવાનું.
તમને
નગરપાલિકાએ કોઈ જ કામગીરી અહીંયા આગળ કરી નહીં. અમારા દેખતા તો ગટરો સાફ નહીં થઈ કે બીજું કોઈ કશું જ થયું નથી.
અમારે
કેટલી જગ્યામાં પાણી ભરાય છે અહીંયા?
અમારે અહીંયા ચોફેર પાણી છે, તમે જોઈ શકો છો. આ ચાર બાજુ અહીંયાથી તો અહીંયા અમારે એ બાજુ બી નથી નીકળાય એવું, આપા પણ નથી નીકળાય એવું. અમારે નિકાલ જોઈએ, આ પાણીનો નિકાલ કરે બસ.
અને આ સંપ ગેરકાયદેસર અહીંયા બનાવી દીધો છે કે જેના કારણે અમારી પબ્લિકને તકલીફ પડે અમારા વિસ્તારમાં.
એટલે કહી શકાય કે આ જે સંપને ટાંકી, હા,
આ સંપ તો સોમનાથમાં હતો, ગુરુકૃપામાં હતો જ નહીં, તે છતાં અહીંયા બનાવીને અમોને લોકોને અગવડમાં મૂક્યા છે.
એટલે નેચરલ જે પાણીનો તમારો સોર્સ હતો એ રોકાઈ ગયો એવું કેવું છે તમારે?
હા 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 હા, તળાવમાં જતું તો આમ સીધું, એના લીધે આ પાણી રોકાઈ ગયું.
એના લીધે આ પાણી રોકાય છે.
એ એમની સગવડ કરી છે.
સુનિલ પટેલ, SandeshNews, કરજણ.